બોલ રુદ્રેશ્વર મહાદેવ કી જય. વાંકાનેરમાં 1980થી સ્થાપના થયેલી એવી અમારી આ વિવેકાનંદ સોસાયટીમાં નવનિર્મિત સૌપ્રથમ રુદ્રેશ્વર હનુમાનજીની સ્થાપના થઈ અને અનેરો ઉત્સાહ ભાઈઓ અને બહેનોમાં ખૂબ મોટા પ્રમાણમાં હતો. અને એ ઉત્સાહની સાથે સાથે તમામ ભાઈઓ બહેનોએ પણ વિચાર્યું કે હવે આપણે એક રુદ્રેશ્વર મહાદેવની મંદિર બનાવી અને મૂર્તિ પ્રતિષ્ઠા કરીએ. અને એ મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમના અનુસંધાનમાં આપણને દાતાઓ પણ મળી ગયા. એમાં ખાસ કરીને જાની પરિવાર દ્વારા આપણને ખૂબ મોટું દાન આપવામાં આવ્યું છે. આજે સમગ્ર વાંકાનેરની અંદર એક માહોલ ઊભો થઈ ગયો છે કે રુદ્રેશ્વર મહાદેવની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એની અંદર અનેક સંતો મહંતો પધારવાના છે. શંકરાચાર્ય જે સ્વરૂપાનંદજી જે પહેલાં હતા, જે દ્વારકાના જેને શારદા પીઠ કહેવાય, એ શારદા પીઠના શંકરાચાર્યજી સદાનંદજી સરસ્વતી પણ ઉપસ્થિત રહેવાના છે. સુરેન્દ્રનગરના કનીરામજી બાપુ, દુધઈના રામ બાલકદાસજી બાપુ, સાયલાના દુર્ગાદાસજી, મોટા મંદિરના પણ મોટા પણ ત્યાં પધારવાના છે. એ સિવાય વાંકાનેર તાલુકાના ઝાલા ભગતની જગ્યા કહેવાય, જલારામનો પહેલો અવતાર છે એ ઝાલા ભગત જગ્યાના બંસીદાસજી બાપુ પધારવાના છે. લાલજી મહારાજની જે જગ્યા, એ લાલજી મહારાજના મંદિરના સિંધાવતના એવા આનંદરામજી પણ પધારવાના છે. અનેક નામાંકિત સંતો આ કાર્યક્રમમાં પધારવાના છે. અલગ અલગ પ્રકારની યાત્રાઓ જે નીકળવાની છે, ખાસ કરીને મૂર્તિ જેને કે આપણે ધાન્ય પ્રવેશ, એવી રીતે જળયાત્રા અને આ પ્રકારની યાત્રાઓમાં ખૂબ મોટા પ્રમાણ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. વિવેકાનંદની અંદર એક દિવાળી જેવો માહોલ ઊભો થઈ ગયો છે અને એ માહોલ કાયમ જળવાઈ રહે અને એના માટેથી જે કાર્યક્રમનું આયોજન થયું છે એ ઓક્ટોબર મહિનો. સ્વરૂપાનંદજી અને શંકરાચાર્યજીએ કીધું હતું કે ભાઈ આ કાર્યક્રમ તમે બનાવો, હું હાજર રહીશ. એટલે આપણે એમની ખૂબ મોટા પ્રમાણમાં રાહ જોઈ અને એમણે પણ અનુમતિ આપી. ત્યારે 2 3, 4 અને 5 ઓક્ટોબરના દિવસે આ 3 દિવસે મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ મોટા પ્રમાણમાં આ સોસાયટીમાં થવા જઈ રહ્યો છે. આ સોસાયટીમાં 3 દિવસ આખી સોસાયટીનું રસોડું બંધ રહેવાનું, તમામ પરિવારોએ આ મંદિરમાં જ પ્રસાદ લેવાનો છે. એક કાર્યક્રમ પણ એવો છે કે જે વાંકાનેરની તમામ ધર્મપ્રેમી જનતાને સાથે રાખીને 4 તારીખે સાંજે 6 વાગે સંત સંમેલન, હિન્દુ સંમેલન, સનાતન સંમેલન, એની અંદર પણ આ બધા સંતો ઉપસ્થિત રહેવાના છે. વાંકાનેરના કહેવાતા તમામ એસોસિએશન, ભક્તજનો, ધૂન મંડળ, ભજન મંડળ જેવા અનેક જે આ બાજુ તમે ભાટિયા સોસાયટી શરૂ કરો, આ બાજુ અમારે ઠેઠ ગોકુળનગર, આ બાજુ પેડક એ અને મિલપ્લોટ અને વીસી, ત્યાં સુધી અમારા બહેનોએ ખૂબ મોટા પ્રમાણમાં પ્રચાર અને પ્રસાર કર્યો છે. મને એવું લાગે છે કે વાંકાનેરની અંદર એક મેળા જેવું માહોલ આ 3 દિવસ રહેવાનું છે. ત્યારે વાંકાનેરની તમામ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે આ 3 દિવસના કાર્યક્રમની અંદર ખાસ કરીને 4 તારીખે આ સંત સંમેલન અને સનાતન ધર્મના સંમેલનની અંદર ખાસ બધા બહેનો, ભાઈઓ, ધૂન મંડળ, ભજન મંડળ અને જેને જેને ધર્મ પ્રત્યેની જ્ઞાન છે બધા જ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે. એમાં સમગ્ર વિવેકાનંદ સોસાયટી અને અમારા યુવક મંડળ અને અમારા મહિલા મંડળ દ્વારા આ તમામને વિનંતી કરવામાં આવે છે, બધા ઉપસ્થિત રહો અને સાથે સાથે મહાપ્રસાદ આ તમામ લોકો જે આવવાના છે એના માટે આ જાની પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આપણે બધા આ કાર્યક્રમમાં જોડાઈએ, યાત્રાઓમાં જોડાઈએ, સંતના દર્શન માટે પણ આવીએ અને અમારી સોસાયટીમાં જે એક મેળા જેવું માહોલ જમ્યો એ માહોલ જોવા પણ બધા પધારે એવી બધાને વિનંતી. અસ્તુ. બોલ રુદ્રેશ્વર મહાદેવ કી જય.
આગામી 3, 4, 5 ઓક્ટોબર 2025ના રોજ વિવેકાનંદ સોસાયટીમાં જે ત્રિદિવસીય મહારુદ્રાભિષેકનું આયોજન થયું છે, એમાં દ્વારકાધીશના શંકરાચાર્ય પરમ પૂજનીય સદાનંદ સરસ્વતી મહારાજની પ્રેરણાથી અને એની ઉપસ્થિતિમાં આ ભવ્ય કાર્યક્રમ અહીંયા પ્રદર્શિત થવાનો છે. આ કાર્યક્રમમાં અમે અમારી સોસાયટીના યુવાનો અને બહેનો, ભાઈઓ બધાએ, વડીલોથી બાળકોથી માંડી અને 77 વર્ષના યુવાનો સુધી બધાએ ખૂબ મહેનત કરી. વિશ્વાસ છે કે એનું ફળ ચોક્કસ મળશે. આ વાંકાનેરની ધર્મપ્રેમી પ્રજાને અત્યાર સુધીમાં ક્યાંય ન જોવા મળ્યો હોય એવો આનંદ અને ઉત્સવ, ધાર્મિક પ્રસંગ અહીંયા માણવા મળશે. ભોજન ભજન સાથે ભજનનો પણ ભોજનનો પણ પ્રબંધ કરવામાં આવેલો છે. એટલે આ સમગ્ર વાંકાનેર અને તાલુકાના સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવાનો છે. આ કાર્યક્રમમાં અમે સૌ વાંકાનેર સોસાયટીના હોદ્દેદારો, યુવાનો અને ભાઈઓ બહેનો બધા જ સમગ્ર વાંકાનેરની જનતાને વિનંતી કરીએ છીએ કે તારીખ 4 ઓક્ટોબરના રોજ જે ધર્મ સંમેલન થવાનું છે એમાં આપણને જે પ્રેરણા મળવાની છે એ પ્રેરણાનો વચનામૃતનો લાભ લેવા માટે આપ સૌ અહીંયા પધારો, વચનામૃતનો લાભ લો અને મહાપ્રસાદનો પણ લાભ લો એવી અમારા સૌની નમ્ર વર્ષો પછી 60 વર્ષ પછી વાંકાનેરમાં શંકરાચાર્યની પધરામણી થઈ રહી છે ત્યારે એ આપણા વાંકાનેરના અહોભાગ્ય છે. અને એમાં ખાસ કરીને અમારી વિવેકાનંદ સોસાયટીને તો અમારે કહેવાય ને કે જન્મો જન્મના અમારા પુણ્ય હશે એના કારણે આ દ્વારકાધીશના પરમ પૂજનીય આદરણીય શંકરાચાર્યજી પદરજનો અમને લાભ મળવાનો છે સોસાયટીની પાવન ભૂમિને.
જય ભોળાનાથ. વાંકાનેરમાં વિવેકાનંદ સોસાયટીમાં એક ધાર્મિક પ્રસંગ જવા થઈ રહ્યો છે, તો વાંકાનેરની સમગ્ર ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોને હું આમંત્રણ પાઠવું છું.
વિવેકાનંદ સોસાયટીમાં 3/10/2025થી 5/10/2025 સુધીમાં અમારા રુદ્રેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો આપ વાંકાનેરની ધર્મપ્રેમી જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું.
ધર્મ પ્રજા ભાઈ બહેનોને વિનંતી કે 3થી 5 તારીખ સુધી અમારે રુદ્રેશ્વર મહાદેવજીનો પાટોત્સવ છે, તો બધા બધા પધારજો.
ધૂન મંડળ ચલાવી છે. આખા ગામમાં બધે ધૂન મંડળવાળાને આમંત્રણ આપેલું છે, તો બધાએ સર્વે ભાઈઓ બહેનો ધૂન મંડળવાળા બધાને સર્વે આવવા માટે વિનંતી.
પાર્વતી હર મહાદેવ.